ચાંદોદ પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાંથી નીતિ નિયમોને નેવે મૂકી કરાતા આડેધડ રેતી ખનનના વેપલા પર ખાન ખનીજ વિભાગે છાપો મારી બે ડમ્પર તેમજ એક હિટાચી મશીન મળી 70 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા વાહનો પૈકીનું એક ડમ્પર કાયદો વ્યવસ્થાના પાલન કરતા ચાંદોદ પોલીસ સ્ટેશનના કર્મચારીનું હોવાની વિગતવાર સપાટા પર આવતા ચર્ચાઓ જાગી છે. ચાંદોદ પંથકમાંથી પસાર થતી ઓરસંગ નદીને પોતાના બાપની જાગીર સમજી કરનાળી, પીપળિયા, ફૂલવાડી, કામડી, ચનવાડા જેવા અનેક વિસ્તારોમાંથી રેતી માફિયાઓએ તંત્ર જાણે પોતાના ખિસ્સામાં હોય તેમ નીતિ નિયમોને નેવે મૂકી બેધડક આ વેપલાના મોટા પાયે ઠેર ઠેર બજારો માંડ્યા છે. આ બાબતની વ્યાપક બૂમો ઉઠતા ખાન ખનીજ વિભાગે લાલ આંખ કરતા ચાંદોદ પંથકની રેતી ચોર ટોળકીમાં ફફડાટ ફેલાયો છે. ખાન ખનીજ વિભાગ અધિકારી એન.આર. પટેલ, ધર્મેશ ઓડ, દેવરાજ છારિયા અને કિશનભાઈએ સામૂહિક રીતે ચાંદોદ પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં રેડ કરતા બે નંબરિયા રેતી માફિયાઓમાં નાસભાગ મચી હતી. છાપા દરમિયાન તંત્રએ તુષારભાઈ મનસુખભાઈ ગજેરા, રહેઠાણ સુરતનું 16 ટાયરનું ડમ્પર, શેખ ઇમરાનભાઈ પીરુભાઈ, રહેઠાણ તિલકવાડાનું 6 ટાયરનું ડમ્પર તેમજ નારાયણભાઈ ફુલાભાઈ રબારી, રહેઠાણ સનોરનું હિટાચી મશીન મળી કુલ 70 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ માફિયાઓને તંત્ર કેટલો દંડ ફટકારે છે તેના પર સૌની મીટ મંડાઈ છે. ઉલ્લેખનીય છે કે ફુલવાડી ગામે ખાન ખનીજ વિભાગે રેડ કરી તે સમયે પકડાયેલા રેતી માફિયાઓની ભલામણ હેતુ તંત્ર સાથે સંપર્ક ધરાવતા કેટલાક મળતિયાઓએ દોડી આવ્યા હતા. ખાન ખનીજ વિભાગે રેડ દરમિયાન ઝડપી પાડેલા વાહનોની કસ્ટડીમાં લેવાના બદલે સ્થળ પર છોડીને ચાલતી પકડી હતી, જેથી તંત્રની ભૂમિકા વિશે ચણભણાટ વ્યાપ્યો છે. ઉપરાંત શેખ ઇમરાનભાઈ પીરુભાઈ, રહેઠાણ તિલકવાડાના નામનું 6 ટાયરનું ડમ્પર છેલ્લા કેટલાક સમયથી ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલે ખરીદ્યું હોવાની વિગત બહાર આવતા "વાડ જ ચીભડા ગળે" તેવો કિસ્સો બહાર આવ્યો છે.